તેના હાથમાં રિક્ષાનું સ્ટિયરિંગ હોય છે આ વિદ્યાર્થી જ રિક્ષા ચલાવી રહ્યો હોવાનું વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે વિદ્યાર્થીના હાથમાં સ્ટિયરિંગ આપી દેવાતા અન્ય વિદ્યાર્થીના જીવ જોખમમાં મુકાયા હતા વિદ્યાર્થી સ્કૂલ ડ્રેસમાં રિક્ષા ચલાવતો દેખાયું હતું કથિત રીતે સમગ્ર વિડીયો ડિંડોલી વિસ્તારનું હોવાનું કહેવામાં આવી રહ્યું છે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોએ સવાલ ઉઠાવ્યા છે કે લોકો કહી રહ્યા છે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હોવા છતાં રિક્ષામાં મર્યાદા કરતાં વધુ બાળકો બેસાડાયા છે સાથે જ આ પ્રકારે વિદ્યાર્થીઓને લઈ જવા કેટલા હિતાવહ છે